સુરત મહાનગરપાલિકામાં અગાઉ ભરતી કરાયેલા એક્ઝિક્યુટિવ એન્જિનિયર, એડિશનલ સિટી ઇજનેર અને છેલ્લા ડેપ્યુટી કમિશનરની પોસ્ટમાં સિનિયોરિટીને ધ્યાને રાખી નિમણૂક કરાતી હતી, પરંતુ 6 જૂને યોજાયેલી ખડી સમિતિમાં સિટી ઇજનેરના પદ માટે સૌથી વધુ સિનિયર ગણાતા અને છેલ્લા એક વર્ષથી ઇન્ચાર્જ સિટી ઇજનેરનો કાર્યભાર સંભાળતા ભરત દલાલ અને એડિશનલ સિટી ઇજનેર અરુણ ખાટીવાલાની બાદબાકી કરી પોતાના માનીતા એવા જતીન દેસાઈને બેસાડવા માટેનો તખતો ઘડાયો હોય, જેના વિરોધમાં સુરત કોંગ્રેસ દ્વારા સોમવારે સવારે મળેલી ખડી સમિતિની મિટિંગના પગલે મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ વિરોધ પ્રદર્શન યોજ્યો હતો.
આ વિરોધ એટલા માટે કરવામાં આવ્યો છે કે સિટી એન્જિનિયર જેવી મહત્ત્વની પોસ્ટ હોય છે. આ મહત્ત્વની પોસ્ટની અંદર જેના દિલમાં વિકાસ અને પ્રગતિ હોય એવા માણસને આ વહીવટી વડા તરીકે નીમવામાં આવે છે. આ પરંપરા કોર્પોરેશનની છે. તમામ ખાતાનો અનુભવ હોય એવા સિનિયર અધિકારીની અહીંયા નિમણૂક કરવામાં આવે છે, જેથી કરીને આ સુરત શહેરનો વહીવટ, આ વહીવટની અંદર જે ન્યાયપૂર્વક નિર્ણાયક જે વહીવટદાર વહીવટ કરી શકે એના માટે આ નિમણૂક કરવામાં આવે છે. ત્યારે માત્ર ને માત્ર સગાવાદને પોષવા માટે સુરત શહેરના સોનેરી ભવિષ્યને જે બગાડવાનું જે આ કૃત્ય કરી રહ્યા છે, જે પ્રવૃત્તિ કરી રહ્યા છે, એવા ચેરમેન રાજેશભાઈ દેસાઈ અને મેયરશ્રી ખડી સમિતિની અંદર મહત્ત્વની પોસ્ટના આગેવાનો નિર્ણય કરતા હોય ત્યારે અમે એમના પૂતળાનું દહન કરી વિરોધ નોંધાવ્યો છે.
ભાજપના શાસક પક્ષ દ્વારા મહાનગરપાલિકાની વિવિધ ભરતીઓમાં સગાવાદની નીતિ ચલાવાતી હોય, જેથી તેના વિરોધમાં સુરત કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. Bureau report, Surat.